Rajkot માધાપર ચોકડી પર ટ્રાફિકની સમસ્યાથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટીએ કરોડો રૂપિયાના ખર્ચે બ્રિજ બનાવ્યો, પરંતુ એક તરફના સર્વિસ રોડની જમીન સંપાદન ન થઈ શકતા માત્ર એક તરફનો સર્વિસ રોડ ચાલુ છે અને તેના કારણે જ ટ્રાફિક સમસ્યા હવે માથાના દુખાવો બની રહ્યો છે. માત્ર રાજકોટ નહીં, જામનગર અને મોરબીથી આવતા વાહન ચાલકો પણ ટ્રાફિક જામમાં ફસાઈ રહ્યા છે.
માધાપર ચોકડી ખાતે ટ્રાફિકની સૌથી વધારે સમસ્યા હતી. સરકાર દ્વારા બ્રિજ બનાવવામાં આવ્યો. અત્યારે આ દ્રશ્યો બતાવશું. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આ કરોડો રૂપિયાના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવ્યો. જોઈ શકાય છે કે બ્રિજ સરસ બન્યો છે, પરંતુ બ્રિજ બનાવ્યા બાદ જે સર્વિસ રોડની જે જમીન, જે ગાંધી સોસાયટીની જે જમીન છે તે એક્વાયર ન કરવામાં આવતા બ્રિજ બની ગયો, જમીન એક્વાયર ન થઈ, એટલે કે સર્વિસ રોડમાંથી વાહનો ન ચાલી શકે. અહીંયા જોઈ શકાય છે આ જમીનની માલિકી ગાંધી કોઓપરેટિવ સોસાયટીની આ માલિકી છે. કોઈએ પ્રવેશ ન કરવો અથવા તો ફોજદારી કરવામાં આવશે. ગાંધી સોસાયટી દ્વારા આ બોર્ડ મારવામાં આવ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર આ કાયદાકીય પ્રોસિજર કરી રહ્યું છે, પરંતુ સૌથી વધારે વાહન ચાલકો પરેશાન છે. રાજકોટ ઉપરાંત મોરબી અને જામનગરના વાહન ચાલકો, આ દ્રશ્યો બતાવશું. આ આખે આખું જે જગ્યા છે તે ખોદીને રાખી દીધી છે અને જોઈ શકાય છે કે એક તરફનો જ સર્વિસ રોડ ચાલુ છે. કરોડોના ખર્ચે બ્રિજ બન્યો, પરંતુ બ્રિજથી કોઈ વધારે ટ્રાફિકની સમસ્યા હલ ન થઈ. અહીંયા વાહન ચાલક ભાઈ રોંગ સાઈડમાં આવતા હતા, આપણે એમની સાથે વાત કરીશું. ભાઈ, તમે આમ રોંગ સાઈડમાંથી હાલ્યા આવતા હતા, શું કામ ચાલવું પડે છે?
કેમ કે સર્વિસ રોડ જ્યારથી આ બની ગયું છે બ્રિજ, ત્યારથી આમાં કોઈ ધ્યાન દેવામાં આવ્યું નથી અને અમે બહુ જ હેરાન થાય. રોજ અમારે રોંગ સાઈડમાં જ આવવું પડે, કેમ કે આગળથી પણ રસ્તો નથી આમ ફરીને આવવાનો, એટલે બહુ લાંબુ ટર્ન લેવું પડે.
રોંગ સાઈડમાં આવો તો અકસ્માત થાય ને?
થાય ને થાય ને હંડ્રેડ પર્સન્ટ થાય, કેમ કે બીજા આવા એમ બહુ આઘું જવું પડે, પાછું ફરીને આવવું પડે, એટલું બહુ સમય બગડે.
બરોબર, તો આમ બીજે ક્યાંયથી નથી અવાય એમ?
અને આ સર્વિસ રોડ જ્યારથી આ બ્રિજ બન્યો છે ત્યારથી કોઈ ધ્યાન જ નથી આપ્યું, એમને એમ પડ્યું છે.
ચોક્કસ, લોકો જીવના જોખમે રોંગ સાઈડમાં આવતા હોય છે. ખરેખર જે સરકાર દ્વારા તાત્કાલિક જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ છે તેમને તાત્કાલિક આ જમીન એક્વાયર કરવી જોઈએ. હવે આ સર્વિસ રોડ બીજી તરફનો બતાવશું, ત્યાંથી વાહનો અવર જવર કરે છે, એટલે કે એક સર્વિસ રોડ બંધ છે અને આ બીજો સર્વિસ રોડ જે ચાલુ છે અને બપોરના સમયે અને રાત્રિના સમયે આ સામસામે વાહનો અહીંયા ભેગા થઈ જાય છે, જેના કારણે ટ્રાફિક સમસ્યા થાય છે. આ તરફ બતાવવાનો પ્રયાસ કરું છું. આ ટ્રક ખરેખર અહીંયાથી સામેની તરફથી પસાર થવો જોઈએ, પરંતુ જમીન એક્વાયર ન થતા આ ટ્રકને અત્યારે અહીંયાથી નીકળવું પડે છે. જોઈ શકાય છે કે આ રીતે મોટા વાહનો બપોરના સમયે કે રાત્રિના સમયે નીકળતા હોય છે અને જેના કારણે જે અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. બ્રિજ બની ગયો, જમીન એક્વાયર ન થઈ અને જેના કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટની અંદર સૌથી વધારે જો ટ્રાફિકની સમસ્યા હોય તો રાજકોટના માધાપર જે ચોકડી છે અને ગોંડલ ચોકડી છે, આ બંને જગ્યાએ સૌથી વધારે ટ્રાફિકની સમસ્યા છે. અહીંયા જોઈ શકાય છે કે ભાઈ, ઓલી બાજુથી કેમ નથી હાલતા? બંધ છે સર્વિસ રોડ?
હા, સર્વિસ રોડ બંધ છે એટલે આ બાજુ હાલી છે.
ટ્રાફિક થઈ જાય ક્યારે?
હા, ટ્રાફિક થાય અહીંયા.
ચોક્કસ આ રીતે વાહનો એક જ સર્વિસ રોડમાં અવર જવર થાય છે. સામેની તરફ જ્યારે બે ટ્રક મોટા અથવા તો મોટા વાહનો ભેગા થઈ જાય ત્યારે અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. તાત્કાલિક કાયદાકીય પ્રોસિજર જે પૂરી કરી અને તાત્કાલિક જે વહીવટી તંત્રના જે અધિકારીઓ છે, નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ છે, તેમને તાત્કાલિક આ સમસ્યાનો ઉકેલ આવે તેવા પ્રયાસો વાહન ચાલકોના હિતમાં કરવા જોઈએ. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.